તમે કરો બંધ.
સાચી વાત છે એની.
વીડિયો મારે હે કે બેન જ કરી દેવો છે યુટ્યુબમાં. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનો ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. ને અત્યારે તો જો સરસ મજાના કે સાંજે છે ને ઠંડો પવન હોઈ આવશે ઉનાળાનું. કીધું કે તડકો બહુ પડે છે, પણ અત્યારે અમે તો બહાર સપોર્ટમાં છે કે સાઈડનું સપોર્ટ, એટલા માટે કે અમારે સારો થોડો ઘણો ઠંડો પવન આવે, દરિયો બાજુમાં રોકી એટલા માટે. કે તો ક્યારેક પવન હાવ થંભી જાય ને તો બહુ ગરમી થતી હોય. અત્યારે જો હા પપ્પા, શું કરો છો પપ્પા?
બેઠો છું ભાઈ.
હા ઠેક બેઠા છો એમ?
હા હા
હમ મારા પપ્પા બેઠા છે.
હા.
અમારે જવાન જવાન અહીં હૂતો છે, એવું બધું હાલે છે.
હા હા.
હમ
તમારો વિડીયો તમારે બંધ કરો. હું આ રસ્તો પાણી આવ્યો છે એટલે પાણી સડાવ્યો છું.
તી હમ
તે હું તમે એ કંઈક એ તો કંઈક કરવું જોઈએ ને. વિડીયો તમારે બંધ કરો, વિડીયો તમારા.
એ ઘડ્યો જ છો ને.
ખેતીનું કામ કરો, ખેતીમાં કંઈક ધંધો જો, જરાક ધ્યાન જો.
હું નહીં દેતો તે ધાન.
નહીં ધ્યાન આગળ પાણી આવ્યું છે, બેઠો અહીંયા આવે.
હા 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 તો પણ તમે તો બે હતી ને, તમે ફર્યા હતા તે જઈ આવ્યા.
ફૂલ ચડ્યું છે, કાળો ચડ્યું છે. લે. હા, બેઠો આવીને. હા,
કોને ફેમિલી મારે જો બધામાં હું ટાઈમ આપું છું. યુટ્યુબમાં ટાઈમ દેવો પડે, ખેતરમાં ટાઈમ દેવો પડે, તો એમ કે ખેતરમાં ટાઈમ નથી દેતો. બાબા બાબા બધામાં ટાઈમ દેવો પડે.
બાપા એ બાપા કામ કરો પાછા.
હા તો છોકરો કામ ન કરતો બાપા.
હા,
હું ફેમિલી બધામાં કામ કરું, બધા મહેનત કરવી પડે. હું જ્યારનો યુટ્યુબમાં આવ્યો ત્યારનો હું જો આપણે રેગ્યુલર યુટ્યુબ નથી કર્યું, ખેતરનું કામ કર્યું, યુટ્યુબનું કર્યું, બીજું બાઈનું કામ હોય એ કરું, બધું કામ હે કે હું કરું. તો તમે એમ કેમ કહો કે ભાઈ નહીં કરતો એમ કહો?
તમે કરો બંધ.
શું લેવા એમાં વિડીયોનો શું વાંધો હે? પણ
ખેતી ધ્યાન જો,
એમાંય દે જ છે.
ધ્યાન જો તારો.
હા એટલે હું ટાઈમ કાઢી કાઢી જો એટલે સુધી હાઠું ખેતા ખેતા પુગા દીધે, જરીક બાકી રહ્યો હવે જો.
હા, જો પણ દેખાય, જો દેખાય ને પણ.
હા તો એ એટલી તો હોય બાકી હો. આ યુટ્યુબ છે એ એક કામ જ છે મારે. તમે આ કરી શકો, તમે ખેતરનું ફાવે તમે ખેતરનું કરો,
મારથે મારથે હતો ને બરા,
અને હું મને આ ફાવે એટલે હું બધું ન કરતો બાપા.
મારથે હતો બરા.
સાચી વાત છે એની.
ગાડી પાસ
હું સાચી વાત છે.
આ કપા ઊભો રસકો પાણી વી આવ્યા, એક શાક ખેઈને વી આવ્યા ને તું તારે વિડીયો બનાવ, વિડીયો બનાવ, વિડીયો બંધ કરો હવે.
હા તમારે એમ કહેવાનું
તો વિડીયો બંધ કરવો પડે ને, તો કામ ખેતીનું કોણ કરે? કરવું પડે નહીં ખેતીનું કામ.
કે ખેતીનું કામ એ કરવું જ છો ને, નહીં કરતો?
નું હોય, ખેતરનું હોય.
હા હા
હા, આ ધંધો કરવું
હા
તો
મારે થાય હવે ઘરનું પણ આવે,
ભાઈ કરાવું જ છું.
ઘરનું પણ મારથી ન થાય ભાઈ.
હા ભાઈ કરાવવું તો શું, એ તમે વાત સાચી, કામ વધી જાય.
નહીં ભાઈ, મારથી નહીં થાય કામ.
અમારે તો અહીં એટલા માં રાખીએ, એટલી ખેતી રાખીએ, એટલે કામ તો બધે વધી જ જાય.
આપણે આમ નથી બેટા. હા હા,
તો આપણે બને એટલો ટાઈમ તો ખેતીમાં દે જ છે, પણ હે કે થોડો ઘણો ટાઈમ આમાંય દેવો પડે ને ફેમિલી એમ.
એમની તે એટલું વિડીયો ધ્યાન આપ્યું, તે ખેતરમાં ધ્યાન આપ્યું તો ખેતરમાં કામ ન થઈ ગયું તો અત્યારે
ભાઈ કામ બાકી છે ખેતરનું કામ
હજી છે આમ જો કપા ઊભો તો થઈ જાત કે નહીં?
એ તો થોડો ઘણો બાકી છે હવે.
વિડીયો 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 હવાજીનો વિડીયો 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 જ તે તો ખેતરમાં ન કરવા માંડે કામ.
આ એ મારું કામ જ છે ને.
એ કામથી બંધ કરો.
મારા બાઈ એમ કહે છે કે વિડીયો બંધ કર્યો, મારા બાપા એમ કહે છે વિડીયો બંધ કર્યો, વિડીયોમાં ધ્યાન આપ્યું, ખેતરમાં દીધું. ખેતર તો અડધેલી સુધીનું તે તો અડધું જરીક જ બાકી રહો હવે, તો હજી એમ કે ખેતરમાં ધાન નહીં દેતો, એમાં વિડીયોમાં ધ્યાન આપે એમ.
તો ઓલા ફોન ઊભો થાય ને ફોનમાં ફોનમાં હે ખેતર ધ્યાન જો ખેતરમાં થાય
દઉં જ સૌ ને, પણ બધામાં ધ્યાન આપું, યુટ્યુબમાં દઉં ને ખેતરમાં દઉં.
કાંઈ ધ્યાન મને આપતો મારા મારા ધ્યાન નથી ભાઈ. તો છે ને ભાઈ, તારો ફોન બંધ કર, તારો વિડીયો બંધ કર.
હા, વિડીયો એમાં શું વાંધો છે પણ બનાવ એમ.
નહીં એ ખેતર ધ્યાન જો.
એમને મારા બાપા એમ કહે છે માથે હવે ખેતરમાં કામ નથી થતું તો આપણે થોડું ઘણું કામ કરાવીએ છીએ ને, અમે થોડો ટાઈમ દેવો પડે એમનો, કાંઈ મહેનત વિનાનું કાંઈ થતું નથી, તો બધામાં હે કે થોડું થોડું મહેનત કરવી પડે કે ન કરવી પડે એવું થાય ને આમાં એમ હે.
ભાઈ તાર બાપાથી કામ થતું ને, મારથી કામ થતું ને, હવે તો વિડીયો બંધ કરીને કામ કરવા માંડી એમ.
હા
તો આમાંથી હવે થોડું થાય.
હા
તો ઊભો થઈને આલી ફોનમાં ને ફોનમાં, પછી ઓલા ન કહે તો કે નહીં બંધ કરી બંધ કરી, તો મારે કેવું પડે.
હા
તો
તો ફેમિલી મારા બા એમ કહે છે કે ખેતરમાં ધ્યાન નથી દેતા, અમે યુટ્યુબમાં ઊભા થઈને યુટ્યુબમાં ને યુટ્યુબ કામ કરવું હેલું થોડું પીડું, અમે ટાઈમ દેવો પડે. આપણે હવાનું શૂટ લઈએ તે સાંજે સુધીનું શૂટ લેતા હોય આખી ડેલી. અમે હું તમારી સાથે લાઈફ અમારી શેર કરું છું, અમારા ગામડાની લાઈફ શેર કરું છું, એને એડિટ કરવી, ભેગું કરવું, શું ઉતારવું શું નહીં, તમને અમે જે બધું શેર કરતા હોય ને એ બધું બેસ્ટ બેસ્ટ વસ્તુ હોય કે એ શેર કરતા હોય, ના કે આમ કાંઈ લેવાનું હોય એવું તો બહુ ઓછું લીધેલું હોય, પણ જે સારું હોય કે તમારે આમ સાથે શેર કરી શકીએ એવું બધું અમે બેસ્ટ વસ્તુ હોય કે એ શેર કરેલું હોય, તો એને સાંજે એડિટ કરવું એ બધો ટાઈમ તો લાગે, તો ફોનમાં ન રહે તો શું કામનું, ટાઈમ દીધા વિના થોડું કાંઈ થવાનું છે. તમે ભાઈ એમ કે ખેતરમાં કામ નહીં કરતો, એ મારું કામ જ છે ને કામ,
કામ કરવું પડે ને, કે તો એ ખેતરમાં કરવું પડે.
તો હવે હું કાંઈ બંધ કરી દેવાય એટલે સુધી પૂગીને તમે એમ કહો
યુટ્યુબ ઘડીક બંધ કરી દેવાનું હોય ને ઘડીક ખેતીનું કામ કરવાનું હોય,
કે પણ બે એક હારે તો હેન્ડલ કરું છું
એ કામ કરવું પડે. ચોમાસું માથે આવી ગયું, વરસાદ આવશે તો પછી શું કરવાનું?
તે હું તે ત્યાં પણ ખાલી ન થઈ જાય
બધા તો આ ખેતર તપે ને ઘડીક, આમ હાટું ક્યાં ગયું હોય, ખેડાઈ ગયો તો ખેતર તપે તો ખરું કે, એટલે હાટું.
એટલે હાટું. હા, તો મતલબ વિડીયો જ બંધ કરી દેવાનો એમ કહો ને તમે.
વિડીયો જ બંધ કરી દેવાનો.
ફેમિલી એમાં છે મારા મમ્મી ના પાડે છે વિડીયો બનાવવાની ને મારા પપ્પાએ ના પાડે છે કે હમણાં ખેતરમાં ઓછું ધ્યાન આપે, મારે તો બેમાં ધ્યાન દેવું પડે, યુટ્યુબમાં દઉં છું ને ખેતીમાં દઉં છું, તો એ કે ખેતરમાં ધ્યાન ઓછું દે ને હવે સોમાં માથે.
સોમે માથા આવ્યો ખેતર ધ્યાન જો.
તો ફેમિલી અત્યારે તો હે કે મારા બા અને મારા પપ્પા એમ બંને હે કે વિડીયો બનાવવાની હજુ તો ના જ પાડી દીધી. તો હે કે એવું છે કે વિડીયો મારે હે કે બંધ જ કરી દેવો છે યુટ્યુબમાં, કેમ કે ખેતરમાં હે કે અત્યારનું કામ બહુ વધી ગયું છે અને મારા પપ્પાને પાસે ખેતરનું કામ આમ બલિતરા બહુ થઈ જાય છે, એટલા માટે કે આ વિડીયોમાં હું ટાઈમ દઉં એટલો ખેતરમાં ટાઈમ નથી દઈ શકતો, કેમ કે બધામાં ટાઈમ દેવો પડે. આમાં એડિટિંગમાં બહુ વાર લાગે તો બધામાં ટાઈમ દેવો પડે કે તો પૂરતી છે કે કામ નથી કરી શકતા. ને જો ખેતરનું કામ હોય તો પછી બ્લોગિંગ ન થાય, ને બ્લોગિંગ કામ હોય તો ત્યાં ખેતરનું કામ ન થાય. તો હે કે બે હિરકું હિરકું કામ કરવું પડે એવું છે. આમાં હવે મારે હે કે વિચારવું પડે એમ છે, બ્લોગ બંધ કરી દેવા કે સારું રાખો. ફેમિલી તો અત્યારે પડી જશે સાંજ અને બધા મળીને એક સ્પેશિયલ નિર્ણય લીધો છે કે આજ પછી વિડીયો છે કે હવે અમારા લાસ્ટ વિડીયો છે, હવે આજ પછી વિડીયો આવશે કે નહીં આવે?
આવશે.
હે
આવશે.
આવશે?
હા.
હા
આપણે બનાવેલ છે બટા છે.
આવશે.
હા જાઓ.
ફેમિલી આ બધું કાંઈ રિયલ નહોતું, બધું ખોટું હતું, ખાલી થોડા ઘણા મનોરંજન માટે આ બધું કરેલું હતું, ખબર?
આતી. હા, એપ્રિલ ફૂલ બનાવવાનું કરેલું હતું.
હા ખાલી હે કે એપ્રિલ ફૂલ આજ 1 તારીખ છે તો 1 તારીખે આપણે વિડીયો આવવાનો હતો, તો હવે ખાલી એપ્રિલ ફૂલ માટે તો વિડીયો બનાવેલો હતો. આપણે વિડીયો તો આપણા કાયમિક આવશે જ તે, એટલે સાથ તો બધાને સારો મને સપોર્ટ મળેલો જ છે કા બાબા?
હા
હા એ મારા બાપા સપોર્ટ છોડે એવા નથી, એટલે કાલે એવું કહે નહીં. આ તો પરીને પરીને બોલાવ્યા કે બાપા એટલું બોલો
હા, હવે તમે બનાવો તમારે.
ને કે કાલે કે શરૂ કર્યો ને તારના સારો મને ફેમિલીનો સપોર્ટ મળેલો હે.
હા હા હા
તાનો મને કાલે એવું કીધું ને કે તું યુટ્યુબ બંધ કરી દેજે. પહેલાં હે કે એમ કરી નાખે યુટ્યુબ કરી નાખ, પછી તું તાર કામ કરજે. બધે મને સારો એવો સપોર્ટ મળેલો, એટલે બંધ કરવાનો તો હે કોઈ સાંસ જ નથી. એટલે આ ખાલી કે એપ્રિલ ફૂલ હતો કે તો આપણે થઈ જાય કે થોડું ઘણું મજા કરી લઈએ તમારી સાથે, તો ખાલી એપ્રિલ ફૂલ જ હતો.
હા
તો હેપી એપ્રિલ ફૂલ બધાને. તમારા મિત્ર મિત્ર બાકી હોય તો એને એપ્રિલ ફૂલ બનાવી દેજો. આજે 1 તારીખ છે તો ફટાફટ હે કે એ કરી નાખજો પહેલાં. અને કોકને લાગે કે તમને પહેલાં રિયલ લાગી ગયું હોય કે હાસુ હાસુ એ કમેન્ટ કરી જ દેજો, ખબર?
હા, શેર સબસ્ક્રાઈબ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા મારા ભાઈ તો કીધું વિડીયો જ નહીં આવે. હા અમારે શું કહેવું મહેશ, વિડીયો ચાલુ કરવા કે બંધ કરી દેવા?
ચાલુ જ રાખવાનું તો હોય ને.
ચાલુ રાખવા.
તો.
હા તો ફેમિલી બધાનું હે કે એવું જ છે. આ ખાલી હે કે એપ્રિલ ફૂલ બનાવવા માટે તો આપણે વિડીયો બનાવ્યો હતો સ્પેશિયલ, બાકી તો આપણે વિડીયો તો હે કે આવશે ને આવશે, આવશે જ તે, ડેલી ટુ ડેલી આવશે જ તે.
હા હા.
જેવો એવો ગમે એવા હાલાત હોય ને તો અમે તમારી સાથે શેર કરીએ જ છીએ.
હમ
તમે એટલો સપોર્ટ કરો છો તો યાર એમને તો આપણે બંધ કરી ન દેવાય. તો ફેમિલી તમને અમારો આ happy new year,
હમ.
happy April fool, April ફૂલનો બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવી દેજો. અને આજનો બ્લોગ જો અહીંયા સુધી જ રાખવાનો છે ને આપણો કાલ પાછો નવો મસ્ત મજાનો બ્લોગ આવી જવાનો છે. આપણે ડેલી ટુ ડેલી બ્લોગ આવવાના છે અને આશા રાખી તમને અમને આ બ્લોગ ગમ્યો હશે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવે તો યાર સબસ્ક્રાઈબ કરી દેજો, મને સપોર્ટ કરતા રહેજો. મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને.
જય માતાજી.
જય માતાજી, જય બાપા સીતારામ.